પહેલેથી પાછું. સૌપ્રથમ તો બાપુ, તમારો હું અમારી ચેનલમાં સ્વાગત કરું છું. તો જનતાને તમારો પરિચય આપશો?
મેરા નામ હે મહંત લાલગીરી મહારાજ. મારું નામ છે મહંત લાલગીરી મહારાજ. હું જસદણ મુકામે રહું છું અને ત્યાં મહાદેવજીનું મંદિર છે, ત્યાં હું ભજન કરું છું. અને હું સર્વ ધર્મપ્રેમી જનતા, સાધુ સંતોને હું એક આહવાન કરવા માગું છું કે એક ઢોંગી બાલકગીરી છે, એનું નામ છે બાલકગીરી. એ ચોરી કરે છે, ખરાબ કુકર્મો કરે છે અને આ વ્યક્તિ ધાંગધ્રામાં રહે છે. આ માતાશ્રી છે, એમનું નામ છે, આંખે દેખાતું નથી, સુરદાસ છે. એ માતાજીના ચાર લાખ રૂપિયા લઈને તે ફરાર થઈ ગયો હતો. માતાજીને એવી લાલચ આપી હતી કે આપણે મોટી ગાડી લઈશું અને ભ્રમણ કરશું અને જે કંઈ આવશે એમાંથી આપણે વહેંચીને ભાગ પાડશું. પણ એવું ન કરતા એની મા અને એ બાલકગીરી આ પૈસાને વ્યાજમાં ફેરવે છે અને ધાંગધ્રામાં રહે છે. અને એક બીજા મહાત્માજી છે, એમનું નામ છે રામેશ્વર પુરીજી મહારાજ, એ ડીસામાં રહે છે. એમના પણ એક લાખ રૂપિયા આવી રીતે લીધા હતા કે આ પૈસા આપો, આપણે ગાડી લઈને આ પૂરું ભારત ભ્રમણ કરશું અને જે કંઈ આવે એમાં આપણે બધા આશ્રમમાં ખર્ચમાં વાપરશું. પણ એવું ન કરતા એને પણ એ પૈસાનું વ્યાજે ફેરવે છે. અને આ વ્યક્તિ ધાંગધ્રામાં રહે છે. એકવાર એનો વિડીયો વાયરલ થયો હતો કે હું લીંબુ ઊંચું કરું છું, પણ એવી કોઈ સીધી એવી કોઈ શક્તિ હોતી નથી કે લીંબુ ઊંચું થાય. લીંબુ ઊંચું એક એવી કળા હોય છે કે દોરીના માધ્યમથી એ લીંબુનું પાછળ એક વ્યક્તિ ઊભો રહે છે અને એ ખેંચે છે, એ માધ્યમથી ઊંચું કરે છે. એટલે આ વ્યક્તિનો કોઈએ વિશ્વાસ કરવો નહીં. આ કોઈને વ્યક્તિ આ વ્યક્તિ અંધશ્રદ્ધા ફેલાવે છે અને અંધશ્રદ્ધા ફેલાવીને લોકોને લૂંટે છે.
એટલે મતલબ કે અંધશ્રદ્ધા ફેલાવે છે.
તો હું આ બાલકગીરીને સર્વ ધર્મ પ્રેમી જનતાને કહું છું, આના કોઈ વિશ્વાસમાં આવશો નહીં, આને કોઈ પૈસા દેશો નહીં.
એટલે હું સર્વ ધર્મ પ્રેમી જનતાને એક આહવાન કરું છું કે આ વ્યક્તિનો કોઈએ વિશ્વાસ કરવો નહીં, કોઈ આ વ્યક્તિના હાથનું કોઈએ ખાવું નહીં, કોઈ પાણી પીવરાવે તો પીવું નહીં, ચાય પીવરાવે તો પીવી નહીં. ચાયમાં પણ એવી કોઈ એવા પદાર્થ નાખે છે કે જે આ બહુ માનવ જીવન માટે ખતરનાક હોય છે, પણ એ કોઈએ લેવું નહીં. અને જે કંઈ હું જે બોલી રહ્યો છું એ ગિરનારી મહારાજની સાક્ષીમાં બોલી રહ્યો છું અને સો સો ટકા સત્ય બોલી રહ્યો છું. આ વ્યક્તિનો કોઈએ વિશ્વાસ અને ભરોસો કરવો નહીં. કચ્છમાં એક નાથજી મહારાજ છે, એમના આશ્રમમાં ગયો હતો અને તેમને કીધું હતું કે મહારાજ, અમે તમારે ત્યાં આપના દર્શન કરવા આવ્યા છીએ. દર્શન કરવાનું તો ખાલી નામ હતું અને ત્યાંથી મંદિરમાં જો ખપ્પર પડ્યું હતું એ ઉપાડીને વ્યક્તિ ફરાર થઈ ગયો અને તેની પાછળ મહારાજશ્રીએ ગાડી દોડાવી અને પછી એ વ્યક્તિને ઝડપી પાડ્યો અને પછી એ બોલ્યો કે મહારાજ, મેં નહીં લીયા, ઉસને લીયા ને ઉસને કિયા, પણ એવું કંઈ હતું નહીં. વ્યક્તિએ ચોરી કરી હતી અને પછી ખપ્પર એને પાછું દેવું પડ્યું. એટલે હું સર્વ ધર્મપ્રેમી જનતાને આહવાન કરું છું કે આ વ્યક્તિનો કોઈ વિશ્વાસ અને ભરોસો કરવો નહીં. જય ગિરનારી, હર હર મહાદેવ.
તો મિત્રો, એવા પણ સાધુ છે કે જે ઢોંગ ધતિંગો કરે છે, લીંબુ ઉછાળીને ખોટી ખોટી અંધશ્રદ્ધા ફેલાવે છે, તો એવા સાધુઓથી તમે સાવચેત રહો. બીજું તમે બાપુ કઈ કહેવા માંગો છો?
આ વ્યક્તિ ઢોંગી છે અને તે માંસ મદિરાનું પાન કરે છે, માંસ મટન અને એક ખંભા દારૂ પીવે છે. આવું સાધુ સંતોને ન કરવું જોઈએ. સર્વ સાધુ સંતોમાં બધાય સાધુ સંતો સત્ય છે, પણ આ લાખોમાં એક જ ઢોંગી છે બાવો, એટલે એનો કોઈ વિશ્વાસ કરવો નહીં. હર હર મહાદેવ, જય ગિરનારી.
જય ગિરનારી. તો મિત્રો, આવા બધા ઢોંગ ધતિંગ કરવા વાળા સાધુઓથી તમે સાવચેત રહો અને જે પદાર્થો એ લોકો ખવડાવે છે, પીવડાવે છે, એવું તમારે પીવું નહીં એવું કહેવા માંગે છે, કારણ કે એની અંદર એવા પદાર્થો નાખેલા હોય છે કે પછી એ લીધા પછી આપણે બેભાન થઈ શકીએ, તો એ આપણી જોડેથી પૈસા ઝૂંટવી લે એવું પણ બની શકે. એટલા માટે જનતાને કહું છું કે તમે આવા બધા સાધુઓથી સાવચેત રહો અને સાવધાનીથી રહો. ખૂબ ખૂબ આભાર તમારો સર્વનો. જય ગિરનારી.
જય ગિરનારી.